જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આજે છે Randhan chhath, તો અત્યારે રાંધવાનું ચાલુ કરી દીધું છે. નાસ્તા પાણી કરી અને સવારથી જ ચાલુ કર્યું છે આજે તો રાંધવાનું.
फिर शिकार से चिपक कर और अपना मुंह से पेट बाहर निकाल कर उसे खाता है।
મમ્મી બાંધે છે થેપલાનો લોટ.
शार्क उसके पेट से जो एंजाइम्स होती हैं चालू होती है।
મારો રિયાંશ રમે છે નહીં?
Alright Yuvan, well played. बहुत बहुत बधाई आपको, तालियां बज जाए युवान के लिए।
રિયાંશ શું રમે?
आपसे हम विदाई लेंगे, बहुत अच्छा लगा हमें आपसे बात करके, आपकी सारी चीजें जान करके।
બસ જેસીબી મળી ગઈ છે એટલે જેસીબી થી રમ્યા કરે છે.
फाइनली आपके लिए हम आपको एक सर्टिफिकेट देना चाहेंगे के बी सी की ओर से।
દાદા જોવે છે ટીવી, જોવે છે દાદા.
तालियां बज जाए इनके लिए।
મોબાઈલે જોવે છે ને ટીવી એ જોવે છે, બે જોવે છે ને
ये एक सर्टिफिकेट है आपके लिए कि आपने हमारे साथ खेला। Well played Yuvan, well done.
કારેલાનું શાક બને છે. તાંદરા સાફ કરું છું. તાંદરાની ગેસ બનાવવાની છે એટલે હું અત્યારે તાંદરા સાફ કરું છું. અને મમ્મી થેપલાનો લોટ બાંધી દેશે અને એક બાજુ કારેલાનું શાક વઘારી દીધું છે. તો આવી રીતે રસોઈ અત્યારે ચાલુ થઈ ગઈ છે સવારથી જ. તો આ તાદરા વીણું છું ને તોદરામાંથી આવું તોદરામાંથી આવું નીકળે છે, એટલે આમાં સાફ કરવું પડે, નહીતર પછી મોંમાં ચવાય, કચર કચર અવાજ આવે, કચ કચ અવાજ આવે નહીં. તો મમ્મીએ સરસ લોટ બાંધી દીધો છે થેપલાનો. થોડી વાર ઢાંકી દઈશું અડધો કલાક અને પછી બનાવીશું થેપલા. નહીં મમ્મી? મેથીના થેપલા બનાવી દીધા છે અને મમ્મી બનાવે છે ગેસ. મમ્મી ગેસ બનાવે છે અને એક બાજુ મૂકી દીધા છે દૂધીના મુઠિયા. આ શું કહેવાય, તોદરાની ગેસ, તાંદરાની ગેસ બને છે.
તાંદરાની, હા.
તો બધું બની જ ગયું છે ને અમે તો હવે
હવે કાલે
બનાવી દીધું છે, કારેલાનું શાક બનાવી દીધું છે અને ખાલી હવે સુખડી એકલી બાકી છે.
હવે સુખડી બાકી છે.
ગેસ બની જશે, ગેસ બની જશે એટલે થોડી જ વારમાં સુખડી પણ બનાવી દઈશું. એટલે ચટનું અને કોથમીરની ચટણી બાકી છે.
ચટણી બનાવવાની, કોથમીરની ચટણી.
તો ચટનું સાતમનું બધું રાંધવાનું પતી જ ગયું છે, હવે તો ખાલી ચટણી બાકી છે બસ, અને સુખડી છેલ્લે સુખડી બનાવીશું ગેસ બની જાય પછી.
લીંબુ શાક બનાવું છે.
ના ના, શું કરો, કોઈ ખાશે નહીં કારેલાનું. મુઠિયા મૂકી દીધા છે.
આ લે લે. આ આ રે. ઊભી રે.
તો મારી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. મમ્મીએ સુખડી બનાવી દીધી છે. હવે આ મુઠિયા સુધારી દીધા છે, કાપી દીધા છે મતલબ. હવે થોડી જ વારમાં વઘારી દઈશું અને પછી જમી લઈશું. તો મિત્રો, અમે હવે રસોઈ બધી પતાવી દીધી છે અને પૂજા પણ કરી દીધી છે. જોઈ શકો છો મિત્રો તમે. અને પગે પણ લાગી દીધું છે. મારા સાસુ પણ પગે લાગે છે, એમને પણ પૂજા કરી લીધી. તો આવી રીતે અમે છઠ મનાવીએ છીએ. બધું કામ પતી ગયું છે, હવે અમે સૂઈ જઈશું બધા. બધું કામ પતાવી લીધું છે. જુઓ, રિયાંશના પપ્પા તો સૂઈ ગયા છે. રિયાંશને ઊંઘ હજી ઊંઘ નથી આવતી, તો હવે એને હું સુવડાવી દઈશ. ચલો રિયાંશ, ગુડ નાઇટ એમ કે. ગુડ નાઇટ બોલો તો બેટા. ઓય, અહીં કઈ હંતાઈ ગયો? ચાલ, ગુડ નાઇટ તો કે. <laughs> તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ. તો કાલે મળીશું નવા વિડીયો સાથે.